ગાયત્રી ગૌશાળાના પાવન પ્રાંગણમાં બનાસકાંઠા જિલ્લાના તમામ ગૌશાળા પાંજરાપોળ અને વાવ થરાદ જિલ્લાની જેટલી પણ ગૌશાળા પાંજરાપોળની આ એક બેઠક આપણા સૌની વચ્ચે બિરાજમાન પૂજ્ય અંકુશ ગિરિજી મહારાજ, પૂજ્ય શાસ્ત્રીજી, પૂજ્ય મહેશભાઈ, રામભાઈ, આપણા ચિનુભાઈ તેમજ સર્વ મસ્તસ્થ મહાનુભાવો, બિરાજમાન ગૌભક્તો અને ગૌશાળા સંચાલકો, પાંજરાપોળના સંચાલકો. આજે આપણે સૌ વાવ થરાદ જિલ્લાના નવીન ફેડરેશન માટે જે ગૌશાળા માટેના નવા કોઈ જૂના પ્રશ્નો ઉકેલાય એ માટે આપણે સૌ એકત્ર થયા અને બધા ભેગા મળીને કંઈક ને કંઈક નિર્ણય થાય, કંઈક ને કંઈક નવું સર્જન થાય. એ સર્જન થકી આપણી ગૌશાળાઓ કેવી રીતે આગળ વિકાસ પામે, આપણી ગૌશાળાઓમાં ગાયોની સેવા કેવી રીતે વધુ થાય ને જે જે આપણે કંઈ નાની મોટી માગણીઓ હોય ને એક સાથે મળીને આપણે માગણીઓ સરકાર પાસે રજૂ કરવાની હોય એ માટે આપણે સૌ આજે ભેગા થયા. આમ તો આ મિટિંગમાં ઘણું બધું પ્રવચન નહીં કહું. આપ સૌ બધા ગૌ સેવકો અહીંયા એકત્ર થયા. ગૌ માતા આપણા માટે શું મહત્વ હોય, ગૌ માતાનું મહત્વ શું, ગૌ માતાની ભૂમિકા મનુષ્ય જીવનમાં શું, સનાતન ધર્મમાં શું, એ આપણે સૌ જાણીએ છીએ. કારણ કે જેટલા આપણે ગૌશાળામાં આપણે ગૌ સેવા કરી રહ્યા, માત્ર કોઈ પગારથી કોઈ આમાં ગૌશાળામાં ગૌ સેવા નથી કરતું, કોઈ સ્વાર્થથી ગૌ સેવા નથી કરતું. જેટલા પણ ગૌ સેવા કરે એ સાક્ષાત જાણે કે ગૌ આપણી માતા જનની કહેવાય ને આની સેવાથી આપણા મનુષ્યનો ઉદ્ધાર થાય. આ ભાવથી જ્યારે આપણે સૌ સેવા કરીએ તો આપને હું ગૌ માતાનું મહત્વ સમજાવવા બેઠો તો કદાચ મારું મૂર્ખામણી કહેવાય. આપ સૌ જાણો જ ગૌ માતા કેટલું મહત્વ અને ગૌ માતાની અસીમ કૃપા આપ બધા પર બની રહે. આપ જેવા ગૌ સેવા માટે કાર્ય કરતા હોય, આપણે ગામના બીજા લોકોને પણ સમજાવી પ્રેમથી એમાં ગૌ સેવામાં વાળીએ કે ગૌ માતાની આપણે સૌ નિસ્વાર્થ ભાવે સેવા કરીએ. આપણે જેટલી પણ ગૌશાળાઓ ચાલે એ કોઈ સ્વાર્થ ભાવથી ચાલતી નથી. કદાચ આપણે ધારીએ, આપણે એક વિચાર દ્રઢ કરીએ કે આપણે ગૌશાળાઓને એક ઉદ્યોગી તરફ લઈ જઈએ, ગાયોને દુધાળુ બનાવીએ, ગાયોને વેપાર કરીએ તો કદાચ આપણે શક્ય, એમાં અશક્ય નથી. પણ આવું કરવાથી એ માત્ર સ્વાર્થની ભાવથી ગાયની સેવા શરૂ થશે, પણ જ્યારે એની પાછળ દુબળો ગૌવંશ રખડતો હશે, એ નાના નંદીઓ રખડતા હશે, નાના ઢોગળાઓ રખડતા હશે, નાની વાછડીઓ રખડતી હશે, જે દૂધ આપ નથી આપતી એવી ગાય રખડતી હશે, તેના તરફનો ભાવ આપણો ઘટી જશે. કારણ કે આપણે સામે એવી સ્વાર્થવાળી ગાયોની સેવા કરવા લાગી જઈશું તો એનો ભાવ ઘટવો એક વ્યાજબી. કારણ કે ઘરોમાં ભાવ શા માટે ઘટ્યો? કારણ કે સામે જર્સી ગાયો દુધાળું આવે, સામે ભેંસો આવે દુધાળું આવે, એટલે ગાયનો ભાવ ઘટી ગયો.
ગાય આપણા માટે સન્માનીય હતી, પૂર્વકાળમાં સન્માનીય ખૂબ હતી, પણ આ કાળમાં શા માટે નથી? પહેલાં સ્વાર્થની વૃત્તિ આપણે માનીએ કે બળદ રાખતા, આપણે પેલું રાખતા, પણ એ હતો, પણ એનાથી વધારે આપણામાં એક ભાવ હતો, ગૌ માતાનો, માતા પ્રત્યેનો ભાવ હતો, એટલે આપણે રાખતા હતા. એ તો આપણા વ્યવહારિક કર્મ પ્રમાણે એનો ઉપયોગ થતો એ થતો, પણ એ એનાથી વિશેષ આપણા પ્રત્યે એનો એટલો અતૂટ ભાવ હતો કે દરેક પ્રસંગમાં આપણે ગૌ માતાને માતા તરીકેની પૂજન અર્ચનથી આપણે શરૂઆત કરતા. કદાચ સમય સમય જતાં કોઈને કોઈ કારણોસર આપણા ગૌ માતાનો ભાવ ઘટ્યો, ગૌ માતાઓ રખડવા લાગી, ગૌવંશ રખડવા લાગ્યો. એટલી બધી ખરાબ સ્થિતિ થઈ ગઈ કે એટલી બધી ગૌશાળાઓ ખોલીએ, એક એક ગૌશાળામાં બસો બસો અઢીસો અઢીસો ગૌવંશ રાખીએ, તેમ છતાં પણ દર વર્ષે ગામમાં પચાસ સો ગૌવંશ રખડતો થઈ જાય. જેટલી ગૌશાળામાં સંખ્યા વધારીએ, લગભગ એવી કોઈ ગૌશાળા નહીં હોય. એવા ગૌશાળાઓ મેં પણ જાણ્યું કે એ ગૌશાળાઓ બે બે વર્ષમાં.